Hello good morning બધા, કેમ છો? મજામાં જશે? નો મજામાં આપણો વ્લોગ જોતા રહો, મજામાં આવી જશે. સવારે પડી ગયા ને સવારના વાગ્યા 9 અને આજ તારીખે થઈ 9. જવાનું ઢુકડી વાડીએ કપાની અંદર. इधर इस वाड़ी में हमारा कपा एवड़ा एवड़ा हुआ है, देखो एवड़ा एवड़ा। અને इसमें भी મકાઈ સોંપ દી है. મકાઈ તમને ખબર હે ને, આપણે ઢોરાને ખવડાવવા માટે વાવી છે. તો એક એક વાડે આપણે મકાઈ તો કરી જ નાખવી છે. તો આની અંદર આપણે અત્યારે નેંદણનું કામકાજ કરવાનું છે, એટલે કે નીંદવાનું. કે પૂરી હે પછી હેઠે ન મુકાય, હેઠે દોડાળું થાય. આ બરફ નાખીને લાવીશ તો પાણી જોત ખરા.
એમ નહીં, અહીંયા તો હોય.
અહીંયા તો હોય ગાંડી. જગ ભરીને લાવી પૂરી. બોલો પાણી આપણે હાટું.
અહીંયા ન હોય.
હા બસ ન્યા જ હોય.
ના ના હોય.
પણ ન્યા હોય જો, આ રહ્યું, આ તું જો, જો આ ધોળું રહ્યું તે આ રાખ ને એટલે
જા. પાણી ન વેરે.
અહીંયા આ પૂરી ક્યાં કઈ ખબર પડે. ઓકે, તો હે ને બધું આપણે નીંદતા હતા, નીંદતા નીંદતા પાછા ઘરે જ આવી છે અને ઘરે નહીં ધોઈને પાછા તૈયાર થઈને પાછું બહાર ગામ જવાનું છે. તો ફટાફટ છે ને નહીં તૈયાર થઈ જાવી ને પછી આવે છે ભાઈબંધ લેવા આપણને, તો પછી જવાનું છે. તો જવાનું છે આપણે પ્રદીપભાઈ ઘરે બોડી. આ ડેલો વાસ્યો લાગે. ઓય ઉગાડો ભૂરીની ઘરે હે ને ડેલો વાંચી દીધો. બોલો તમને દેખાડું ભૂરીની અહીં ક્યાંકથી દેખાય? ભૂરી ક્યાં હો તું? દેખાય કે ઉગાડ. શું એટલે કે ભૂરી?
લીંબુ.
ક્યાં લીંબુ હે?
આયુ ઓલા પણ ખારું કરી મૂક્યું છે. ઓલા પણ ખાવાનું, શાકવાનું.
તો લીંબુ શું કરવાનું? વાહ હે વાહ ભાઈ વાહ. નહીં થઈ ગયા તૈયાર અને અરે ભૂરી બેન તૈયાર થઈ ગયા, થઈ ગયા ને તૈયાર? ક્યાં જવાનું એટલે તારે?
બા મંદિરે.
ઓકે, અને આ કેમ આ ઓલું બેગ ક્યાં તારું?
ઈ ઘરે.
કેમ?
એમને કીધું તું હા ડોક્ટર નહીં લાવવાનું.
અચ્છા એવું છે, વેરી ગુડ. તો ભૂરી બેન હારે રે ને બાળ મંદિરનો ટાઈમ થઈ ગયો છે, એને તે આપણે વચ્ચે મૂકતા જઈએ ને પછી નીકળીએ બોડી જવા. શું કેસ?
પછી મને ઘર ને એમ કે મારા બેન પણ ઘર છે.
તો તાર પેલા બેનપણીને ઘરે જવાનું છે?
પછી હું વઈ જઈશ.
ઠેક એવું છે એમને.
જાઉં.
હા તો જવા દો. મહાદેવ મહાદેવ.
મહાદેવ મહાદેવ.
ચાલો બાઈક ગોતો, અમે
પગ પાળા જવાનું.
પગપાળા જવાનું છે. વાહ ભાઈ વાહ.
હાલીને જવાનું છે. હાલ.
ચલ ચલ કે જાના ચલો. પેલું કહેવાય ને બધું બૂંદમાં બે ને, એટલે કે ચોઘડિયા ફેર થાય ને ત્યારે એવું થાય. આપણે બોર્ડે જવાનું હતું અને એમાં આપણું બાઈક ઘરે હતું નહીં. આ ભાઈ લઈ જવાના હે લાલાને, તો એનું બાઈક ઘરે નતું, બરોબર. હવે બાઈક વિના જવું કેમ? ઉપરથી એક બાઈક ભાઈબંધનું ગોત્યું ને પેટ્રોલ નતું, તો માન માન કરીને પેટ્રોલ પુરાયું અને કીક માન માન કરીને વહેતો થયું, કીક મારી મારીને હાંફી ગયા, બરોબર.
હજે પરસેવો દેખાય છે.
હા હા, તો આન પછી ક્લિપ આવશે ત્યાં હું મૂકી દઈશ, પછી તમે જોઈ લીજો કે ઓલી કેવી કીકું મારીને વહેતો છે, બરોબર. તો આપણે કાંઈ વાંધો નહીં, નીકળી જાય ફટાફટ, પહોંચી જાય બોર્ડ જવા. ઓન the way.
એટલે પેટ્રોલ દે હોય પેટ્રોલ નહીં લાલા.
આજ ઉપડે જશે ને એટલે
લાગતું નથી.
માર કેક માર.
પેટ્રોલ લાય છે.
એ હા હા, ઉપડ્યો હો, ઉપડ્યો. એ વાંધો નહીં, આપણે રે પાછા ઓલા પણ પગી ગયા છે બોડી પ્રદીપભાઈ ત્યાં. અને ત્યાં શું છે, બર્થડે છે એના ભત્રીજાનો, વંશનો. તો એને એટલે શું રાખ્યું, જમણવાર છે ને?
કાંઈ નથી, જમણવાર નથી, સના મને ખસકાવો પાછા અને અમારો કપા ભાંગોમાં.
ભાઈ યાર આમ હોય મહેમાન ને મહેમાન આ રીતના કઈ હાચવા છે આમ નહીં
પેલા બોલાવે.
મહેમાન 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 હોય તો ઘરે બેહાય, કપા ભાંગો અમારો.
બોલાવાય જ નહીં. તો અમે હે ને પ્રોપર અમે ખેડૂત છીએ ને તમે રાજકોટના માણસો, એટલે થોડુંક આમ માહિતી અપાય કે કપા આવો હોય તો આમાં આ દવા છાંટવી પડે, પેલી છાંટવી પડે.
ધોકા લીધા.
ખેડૂતનો ખય આવડે હાલ.
અને પેલા રે ને આપણે વાડીમાં આટો મારી લેવી. પછી વાડીમાં આટો મારવા ગયા હતા અને એક તમને સિસ્ટમ દેખાડું કે આ ટોયલી છે, બરોબર? જો આ ટોયલી દેખાય, ઝૂમ કરીને દેખાડું, એ તો ટોયલી છે. એ ટોયલી ઉપર આપણે બેવીએ ને તો 5G network આવે, એ નીચે ઉતરી જાવી ને તો નેટ જ ન આવે. એમાં ત્યાં પદ્યાન ઘરે આ એનું ઘર છે. જો આમ એટલે આમ થોબું આગળ રાખીને જો અહીં આટો બા ઘર રહ્યું ને ત્યાં તો આમ હાવ એટલે હાવ નેટ જ ન આવે એમ. આમ ઓલું કહેવાય 2G આવી જાય, 2G. આપણે જે હોય ને ખાઈ પીને ખસકાઈ મૂકી. હા,
ખાઈ પીને સાન માનું વ્યૂ જવાનું, પછી આ વાસણ તોડાવે.
સાનું માનું ભાગી જાય. હા હા, આનું કામકાજ એવું આ ભાઈનું.
ઘર ભેગું થાને ભાઈ.
વાસણ પડ્યા હે હો અહીંયા.
40,000 રોકડા રૂપિયા છે.
વાસણ પડ્યા હે, સના મને ધોઈને જાય.
તે વાસણ વાસણ ધોઈ નાખો એમ.
વાસણ પડ્યા હે, તારે ધોઈને જવાનું છે.
એ ઠીક, લાવો હાલો પેંડા પેંડા લાવો.
પેંડા છે ને
તમારે ન્યૂ એડેડ ઓલું જો આમ બેઠો જો અહીંયા.
એ અમેરિકા જ પેંડા મકાન, થોડીક વાર લાગશે. હાલો.
સ્પેશિયલ આપણે એને બપોરો કરવાનો પ્રોગ્રામમાં આવ્યા હતા. વંશભાઈનો બર્થડે હતો, હેપી બર્થડે હતો વંશભાઈ તમને. અને આમાં બ્લોગમાં વંશભાઈ દેખાણા જ નહીં, કારણ કે આપણી પાસે બહુ આયા જ નતા, બરોબર? કાંઈ વાંધો નહીં, એમના બર્થડેની ખુશીમાં આપણે થોડુંક જમણવાર કરી લીધો, પેટ પૂજા કરી લીધી છે. અને હવે નીકળે જ આવી સીધા ઘર ભેગા. તમે હે ને એક હારે આટલા બધા ચકલા કોઈ દી નહીં જોયા, એટલા હું એક હારે તમને બતાવું. જો એમનામ તમને નહીં દેખાય, હું જોઈજો. હા દેખાય તમને કેટલા ચકલા બેઠા હે? જો એને જો આ લગભગ 50ની આસપાસ હશે ચકલા, એટલા હે. જો ઉડાડું ન ઉડે, જો ઉડે, જો જો દેખાય, જો એ ત્યાં બેઠા જ છે કેટલાય.
હવે તમે ચકલા જોયા કે ન જોયા, પણ આપણે હવે ગાડી તૈયાર થઈ ગઈ છે આવડવા અને લઈને જવાનું છે પાછું. અહીંથી એક બાજુનું ગામ છે નાગડકા, ત્યાં જવાનું એક સિમ્પલ રીઝન છે, કારણ છે કે ત્યાં એક પરિવાર છે, ત્યાં એમના બે છોકરા અપંગ છે અને એવું કંઈક છે બધું. એમ આખી આખી સ્ટોરી તો મને એને ખબર, જોઈ જવી અને જાણવી એવું મને એવું કહે કે વિડીયો બનાવી દે અને Khajur bhai સુધી પહોંચે તો એ મદદ કરવા આવે. તો આપણે ત્યાં જવી, આપણે ત્યાં મદદ થઈ શકે. આપણે બીજી તો મદદ ન થાય, પણ Khajur bhai સુધી વિડીયો પહોંચે તો એના માટે એક વિડીયો બનાવી કેવોક બને, બરોબર. તો જઈએ અને બધી જોઈએ, જાણીએ અને પછી ડિટેલ સહિતનો વિડીયો પછી અપલોડ કરીએ, તો એમાં તમારો પણ સપોર્ટ જશે, તો થોડોક સપોર્ટ કરજો અને Khajur bhai સુધી વિડીયો પહોંચાડજો. તો ફટાફટ આપણે નીકળીએ, એક બે ભાઈબંધ ગામમાં આવે તો એમને પણ જોડે જોડે લેતા જઈએ.
The next day.
હવે તો કાલે આપણે રાત્રે ભાઈને મળી આવ્યા હતા, એટલે ટૂંકમાં એ આખી ફેમિલીને મળી આવ્યા હતા, જેને આપણે છેલ્લે વાત કરીને ત્યાં, એટલે ટૂંકમાં ત્યાંનો વ્લોગ ન ઉતાર્યો, પણ ત્યાંની રીલ્સ મૂકી દીધી ઇન્સ્ટાની અંદર, ગુજ્જુ મેરા ફેન આઈડીની અંદર નીચે આઈડી મૂકી દઉં, તો જરાક જોતા આવજો. અને આજે આપણે ઘરે કોઈ નથી તો, અને આ જો ઢોરા બધા બિચારા ભૂખ્યા ને તરસ્યા બાંધ્યા છે, બપોરનો સમય થયો હોય. આપણે પણ ગામમાં પ્રસંગ હતો ને જમવા ગયા હતા, જમ્યા આવી અને હારે રમે આમને પણ થોડું ખાવા પીવાનું આપણે આપી દેવી, નકર આ મને ગાળ્યું દીશે. એ કાળે તરસ લાગી હે? હે હા પાડ ને તો પાણી પાવ.
નહીં.
એટલે આજ મોઢું ફેરવી ગઈ. પીવું પાણી? પીવું હે? પીવું લાગે, હાલો પી દેવી. તો આપણે જો અહીંયા જ છે, બહુ દૂર તો હે નહીં, બધું પાણી અહીંયા જ છે, ટાંકા વાંકા કેરબા ભરેલા છે. તો આમાંથી આપણે ખાલી પેલા તગારું ફટાફટ રહ્યું ને ભરી વાળવી, રેડી. તો પેલા ડોલેસ ડોલેસ પેલા તગારું ભરી વાળવી જે, ચાલો પેલા ફટાફટ તગારું ભરી વાળવી ને પછી રહ્યા ને એક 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 કરીને બધાને લાવી લાવીને પી દેવી આપણે પાણી. બા પીવા માંડ, પીવા માંડ, હાલ ખોટા નખરા કર્યા વિના હાલ. લે તરસી નથી થઈ લાગતી. આ રે ને અમારા સૌથી ઓલા કહેવાય ને આપણે શું કેવી વૃદ્ધ, વૃદ્ધ તો અમારા આજે ઢોરા ગેંગ રે ને એની અંદરથી સૌથી વૃદ્ધ હોય ને તો અમારા આવડા બેન હે. જો અહીં પીવું હે, હાલ. ઓલા તગારામ ભર્યું હે તો એને પીવું ને આ તગારામ પીશે. જોયું, મોટાના માન નખરા ખોટા જાય, મોટા હોય ને હાવ ખોટા હોય, આમ તો નથી કીધું. આ સૌથી મોટી છે જો, આ બધી ભેંસું રે ને એમાં સૌથી મોટી ભેંસ આ હે, પણ મોટી છે ને એટલી જ ખોટી છે. બહુ માગ્યું ભાવ ખાય, પાણી ન પીવું, પણ હું લેવા નહીં પીવું હોય. પછી થોડુંક મેં મગજ વિચાર્યું કે થોડું ખાધા વિના થોડી તરસ લાગે, તો પેલા એને થોડું થોડું આપણે જો નીણ નાખી દીધી ખાવાનું બધાને, અને થોડું થોડું ખાય ને પછી તરસ્યા થાય પછી પાણી પાછું આપણે.
હવે જરાક ઓલા નીણ ખાઈ રહે ને એટલામાં આપણા થોડાક સબસ્ક્રાઈબર મિત્રો ગામમાં આવ્યા, તો ફટાફટ ને એમના થોડુંક મળતા આવીએ આપણે. તો જે ભાઈને મળવાનું હતું એમને મળી લીધું ને હવે આપણે ઢોરાઈ લગભગ નીણ ખાઈ લીધી છે જો. તો હવે રહ્યા ને એમને ચાલો તારે થોડુંક પાણી પી દેવી, ભૂ પીવરાઈ દેવી અને નીણ પૂળો પાછો ફરી વખત કરી નાખી, પાણી ભરેલું એમને મેં તો ફટાફટ. હવે ક્યાં મળ્યું? એ કાળિયું તરસી થયું? હા, હે તો થયું? હા હા, તો જો વાઘોલા જો. એટલે આ પવન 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 બહુ પવન છે, આમ જો તો પવન થાય. તમને એક વાત કહું, ઢોરાને રે ને પાણી વધારે પાવતા તમને આવડવું પડે, સ્ટીક આવે જો તમને જોજો. પો હે પો હે કા જો કીધું એટલે કેવી તરત મણી પીવા, એમ હોવું પડે, આવડવું પડે યાર બધું. પો હે ન પીવું ન પીવું કઈ નહીં, ચલ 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 પીવા મળે. હાલ તું છેલ્લી જ છો, પછી એટલે ડોલ ડૂબી ગઈ. આજા બહાર. એટલે આ કેમેરો કેમ આવો થઈ ગયો? લૂછો પડશે એક મિનિટ. Okay done. હા પીવા માંડ, પીવા માંડ, તું છેલ્લી જ છો, પછી મારે હું નવરો થયો. હાલો હાલો ભાઈ, છેલ્લી ભેંસ, છેલ્લી ભેંસ, ફટાફટ આને પાણી પીવરાઈ દેવી અને પછી નવરા, કારણ કે બધી ભેંસ પી જાય. પવન કે તમને સંભળાવા નહીં દેતો હોય, જો પવન જો આવે. હવે પોદળા ઢાળું ને ઈ સીન તમને નહીં બતાવું. Cut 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 cut.